જુનાગઢમાં ઝાંઝરડા રોડ કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રસ્તા ખોદી નાખાતા સ્થાનિક લોકોમાં રોષ. વોર્ડ નંબર 7માં આવેલી કૃષ્ણા પાર્ક સોસાયટીમાં છેલ્લા કેટલાક દિવસથી પાણીની લાઇન નાખવા માટે ફરીથી રોડ ખોદવામાં આવ્યો છે, પરંતુ ખોદકામ દરમિયાન અહીંના રહેવાસીઓના ઘરના પાણીના કનેક્શન કપાઈ જતા રોડ ઉપર પાણીની રેલમછેલથી કીચકાણ જેવી સ્થિતિ સર્જાતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Story report by Paresh Budhbhatti, Junagadh.
Akshay Dangar, ward number 7 રહેવાસી. આજરોજ આ આંદોલન લગભગ અહીંની સ્થાનિક મહિલાઓ અને જેન્ટ્સે આ લગભગ ત્રીજી વાર આંદોલન થઈ રહ્યું છે. અને જે 7 નંબરનો વિસ્તાર છે એ અત્યારના જુનાગઢના ચાલુ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, જે અહીંયા કોર્પોરેટર લગભગ ત્રણેક વાર રહી ચૂક્યા છે અને ગઈ ટર્મમાં પણ એ જ કોર્પોરેટર હતા, એનો વોર્ડ છે, એ વિસ્તાર છે. જો આ 7 નંબરની આ પોઝિશન છે તો આ 15 15 વોર્ડની પોઝિશન શું હોય છે? અમારા કોર્પોરેટર તો ધારાસભ્ય હતા, તો બીજા 15 15 વોર્ડની પોઝિશન શું હોય છે? અને અત્યારે અહીંયા ગટર, રોડ, રસ્તા જે સામાન્ય જે સુવિધા મળવી જોઈએ એ 7 નંબરને મળતી નથી. જે પ્રજા ટેક્સના પૈસા ભરે છે, હાઉસ ટેક્સ ભરે છે, એ ટેક્સના પૈસા એ ક્યાં જાય છે, ક્યાં વપરાય છે, અમારા માટે નથી વપરાતા.
હસમુખભાઈ ત્રાંબડિયા, વોર્ડ નંબર 7. આજે આપણે ઊભા છીએ, જે ફરિયાદ છે આ લોકોની, કૃષ્ણા પાર્ક સોસાયટી છે. આમાં ખુદ 3 ટર્મ સંજયભાઈ કોરડિયા કોર્પોરેટર તરીકે રહી ચૂક્યા છે અને જો આ વોર્ડની આ પરિસ્થિતિ હોય તો જુનાગઢ આખાની શું પરિસ્થિતિ હોય તમારે તાક મેળવવાનો છે. અને બીજું મારે કહેવાનું એ છે કે જ્યાં કોર્પોરેશનને લજાવે, આ ગામડા કરતા બદતર હાલત છે. આના કરતા ગામડા, તમે જુનાગઢ જિલ્લાના ગામડા જોયા હો તો એની હાલત કંઈક સારી હશે, એવી બદતર હાલત જુનાગઢની છે. કોઈ કામ કરવાની પ્લાનિંગ નથી કે ખોદી નાખવું તો ખોદી નાખવું, કે ભાઈ એક રોડ તમે ખોદો છો તો એ જે કામ માટે ખોદો છો એ પૂરું થાય તે પછી બીજો ખોદો. આ પ્લાનિંગ વગરનું કામ હાલે છે. એસી ઓફિસમાં બેઠા બેઠા ઓર્ડર કરે અને એના હપ્તા વસૂલ કરી લે, બસ આ જ જુનાગઢની અંદર હાલત છે. અહીંયા પાણી આવે એટલે કાલે હું આવ્યો હતો અહીંયા મુલાકાતે, મને બોલાવ્યો હતો આ લોકોએ. કાલે પાણી અહીંયા 2-2 ફૂટ પાણી ભરેલું હતું, નર્મદાનું પાણી છોડ્યું. આજની તારીખમાં એ પાઇપલાઇન હજી રિપેર થઈ નથી, હજી તૂટેલી એ જ હાલતમાં છે. કાલે પાણી નીકળ્યું તો અહીંના સ્થાનિકોએ કીધું કે પાણી બંધ કરો, પાણીનો વેડફાટ થાય છે, તો આજ સુધી એ લોકો રિપેર કરવા આવ્યા નથી.
મારું નામ મનીષાબેન નાકરાણી છે. હું હાલ કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહું છું અને અમારી સ્થિતિ અત્યારે હાલ બહુ કફોડી થઈ રહી છે, કારણ કે અમે ક્યાંય જઈ શકીએ એવી પરિસ્થિતિ જ નથી. બધી જગ્યાએ પાણીના કનેક્શન તોડી નાખ્યા છે, રોડ રસ્તા થયા નથી અને અટાણે કચકાણ મચી છે. છોકરાને સ્કૂલે મૂકવા, ટ્યુશનમાં મૂકવામાં અમે બહુ હેરાન થઈ છે. અને આ મહાનગરપાલિકા કહેવાય, પણ આમાં જેને કામ આપ્યા છે એ કામ ઉપર ધ્યાન દેવા વાળા માણસો એની માથે હાજર ઉભા રહેતા નથી. જે મજૂર આવે છે ખોદીને તોડીને વયા જાય. એવા 3 વાર મજૂર આવશે એને કેવું એટલે તોડી તોડીને વયા જાય, પણ ઈ હાંસશે નહીં કનેક્શન. આ અમારા ઘર પાસે તૂટેલું જ પડ્યું છે કનેક્શન.
લખાયું, કોઈ એવું નથી કે કાલ પાણી બંધ કરી દેવું, કોઈ એ ન કર્યું. રોડ ઉપર પાણી જાતું હતું. અમે ખુદ ગાડી દોડવી દોડવી ત્યાં કેવા ગયા કે આ કનેક્શન બંધ કરો, બીજા પડે છે રોડ ઉપર. આવી પરિસ્થિતિ કરી છે અત્યારે.
કેટલા સમયથી રસ્તા ખોદ્યા?
રસ્તા ખોદેલા છે એનો તો ટાઈમ કેટલો હતો. પેલા ગટર નાખી, ગટર વાળા ખોદીને બંધ કર્યું તો પાણીની પાઇપલાઈન આવી. પાણીની પાઇપલાઈન નાખી તો નર્મદાની લાઈન બંધ કરી દેવાય ને. ઓલી પાણીની પાઇપલાઈન તમે ખોટી નાખીને ઉભા રહી ગયા તો હું કરવા નર્મદાની છોડો છો? નર્મદાના છોડીને રોડે પાણી જઈશ બધાય, અને હાઈન થઈ 10 જણા બીજા પડે છે, એના માથા તૂટી જાય, જેના ઘરમાંથી છોકરું જાય ને એ હેરાન થાય. તમારે શું પડી કઈ ખબર?
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.